હલો.
હા.
એ મારા જેઠ આવે ને એટલે એ મને ટ્રાન્સફર કરે, મારામાં બેલેન્સ નથી એટલું, 15,000 નાખવાનું, એટલે મારા જેઠને કહું.
બેન, આ જેલ છે, જે સત્ય બોલો, મેં આને બહાર ઊભો રાખ્યો છે.
પણ તે છે જ નહીં.
એ ચાલુ કરું.
હા.
હે?
પણ અત્યારે ટાઈમ આપો.
શું કહો છો? હે?
થોડો ટાઈમ આપો ને ભાઈ, નથી હવે ઊભા રહો ને, મારા જેઠને ફોન કરું. નથી ભાઈ, આપણે કરું.
બેન, કરવાનું છે તો જ કેજો, ખોટું બોલશો તો આને મારવાનો ચાલુ કરું છું બેન. આજ ખોટું બોલવાની આજ જેલમાં ન હાલે.
ખોટું બોલવાનું ના, એવું નથી.
હે?
તો મારી પાસે હોવો છે, મારા ઘરવાળા જ ત્યાં આવવાના છે.
શું કહો છો?
મારા ઘરવાળા ત્યાં જેલમાં આવવાના છે, મને બીજા પાસે લેવાના છે. થોડુંક શાંતિ તો રાખો ભાઈ, તમે ખોટું બોલો વાળા.
શું કહો? તમારા ઘરવાળા?
અમદાવાદ શહેરના ઝોન 2ના ડીસીપી સાહેબની એલસીબીની ટીમ છે, એમને સ્પેસિફિક બાતમી મળેલી હતી. એ બાતમી આધારે એમણે આ આરોપી જે છે એને ઝડપી પાડ્યો હતો. આરોપીનું નામ છે રાજેશભાઈ નરેન્દ્રભાઈ ત્રિવેદી કરીને એમનું નામ છે. એ મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે, પણ હાલ ઈસનપુર અમદાવાદ ખાતે રહે છે. આ આરોપીની ત્યાંથી કબજો લઈ અને સચિન પોલીસ સ્ટેશનના ગુનાના કામે એની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન જે માહિતી મળેલી છે અને જે આરોપીના વિરુદ્ધમાં જે ગુના દાખલ થયેલા છે એની હકીકત પણ મેળવવામાં આવેલી છે. તો આ આરોપીના વિરુદ્ધમાં ગાંધીનગર, અમદાવાદ શહેર અને અમરેલી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. ભૂતકાળમાં આ આરોપીએ પોલીસ તરીકે ખોટી ઓળખાણ આપી, મહેસૂલના અધિકારી તરીકે ખોટી ઓળખાણ આપી અને ફૂડ સેફ્ટી ઓફિસર તરીકેની ખોટી ઓળખાણ આપી અને આ રીતના પૈસા પડાવતો હતો. એટલે આ રીતની આની મોડસ ઓપરેન્ડી જે છે. આ આરોપીએ જસ્ટ ડાયલ મોબાઈલ એપ્લિકેશનમાંથી અડાજણ પોલીસ સ્ટેશનના ટેલિફોન નંબર મેળવી અને એ ટેલિફોન નંબર ઉપર પીએસઓ જોડે વાત કરી અને પીએસઓને એવું કહ્યું કે આ જે અડાજણ પોલીસ સ્ટેશનના જે ગુનામાં 3 આરોપીઓ પકડાયેલા છે એનો હું એડવોકેટ બોલું છું અને કેટલા વાગે આરોપીઓને રજૂ કરવાના છે એની માહિતી મેળવી. તદુપરાંત આ ત્રણેય આરોપીઓના જે સગા સંબંધીઓના મોબાઈલ નંબરની પણ માહિતી એણે પીએસઓ પાસેથી મેળવેલી હતી. એ રીતના આ રીતના એ પ્રકારે આ માહિતી મેળવી અને એમણે જે આરોપીઓના સગા સંબંધીઓને ફોન કરી અને પૈસાની માગણી કરેલી હતી.